ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા સૂચના આપી. તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમા તથા police sub inspector H R Jethi તથા police sub inspector Y K પરમારના માર્ગદર્શન હેઠળ એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારીનાઓ નરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન હાજીપીર રોડ તરફથી લુણા બસ સ્ટેશન પાસે એક ટાટા કંપનીની એસ ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર એક્સ સત્તર એંસીવાળી ગાડી આવતા તેને ઊભી રખાવી ચેક કરતા ગાડીમાં સેન્ડસ્ટોન ટોળા આશરે સાત ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક પખરિયા પીરોના જત, રહેવાસી તલ, તાલુકો નખત્રાણાવાળા પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ગાડી નરા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે. તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પ્રદ્યુમ્નસિંહ ગોહિલનાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બોરાણા સમાઘોઘા રોડ પાસે એક tractor registration number G J બાર કે એકાવન ચોર્યાસી વાળું આવતા તેને ઊભું રખાવી ચેક કરતા ટ્રેક્ટરમાં રેતી આશરે ત્રણ ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક કરમણભાઈ દેવદાસભાઈ ગઢવી, રહેવાસી બોરાણા, તાલુકો મુન્દ્રાવાડા પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા આ પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ટ્રેક્ટર મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે.